મુડેઠા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્યનો વિદાય સમારંભ યોજાયો. ડીસા તાલુકાના મુડેઠા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવતા હિરેનભાઈ પુરોહિતે 10 વર્ષના સમયગાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરવામાં આવી અને કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્ય અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. જે પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી ગામના સરપંચ, એસએમસી અધ્યક્ષ, ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થી અને મુડેઠા પ્રાથમિક શાળા અને પેટા કેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ, પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આચાર્ય હિરેનભાઈ પુરોહિતને ગિફ્ટ અને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ વજરામભાઈ જોશી, kshatriya jyot news, Bhildi.
એમના માટે એટલે મારા હૃદયમાં વસેલા કદી ન ભૂલી શકું એવા અવિસ્મરણીય મારા આદરણીય વંદનીય ગુરુ શ્રી હિરેનભાઈ પુરોહિત આજે મુડેઠા સ્કૂલથી વિદાય લઈ રહ્યા છે ત્યારે મારી આંખોના બંને ખૂણા ભીના થઈ ગયા છે. કારણ બીજું તો કંઈ જ નથી, મેં સાંભળ્યું, હે જનની જણે તો ભક્તજન કા દાતા કા સુરવીર, નહીં તો રહેજે વાંજણી નત ગુમાવીશ નૂર. એટલે કે જનની, તું ભક્તજન અથવા તો કોઈ દાતા અથવા તો કોઈ શુરવીર, પરંતુ પૂર્વ જન્મના કોઈ પુણ્ય હશે એટલે તેથી અમારા ગુરુજીની અંદર ત્રણે ત્રણ ગુણો છે.
અને ઐતિહાસિક પળ ક્યારેય ભૂલાશે નહીં. પરંતુ શિક્ષણની અંદર જે ઉણપો હતી એ દૂર કરવા માટે મારી ટીમે જે કામ કર્યું, આ 10 વર્ષ મહેનત કરીને અમે પુરવાર કર્યું કે આ કામ પણ કરી શકે છે. આ ગામના બાળક.